ઘરમાં સુખ સમૃદ્ધિ લાવવા માટે રોજ 30 કામ કરો. દરેક વ્યક્તિ જીવનમાં જે ઈચ્છે છે તે બધું મેળવવા માંગે છે, પરંતુ સખત મહેનત સિવાય ઘરની નાની નાની વસ્તુઓની જેમ સકારાત્મક ઉર્જા જોડાયેલી હોય છે. કેટલાક એવા ઉપાય છે જેને અપનાવીને તમે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા લાવી શકો છો, પરંતુ આ સકારાત્મક ઉર્જા તમને ધનવાન બનાવશે પણ તમારા જીવનમાં ખુશીઓ પણ લાવી શકે છે. તમારા પર દેવી લક્ષ્મીનો આશીર્વાદ સદૈવ રહે. તો વિડીયોમાં આપેલી માહિતી ગમતી હોય તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને અમને જણાવો. ભોજનની થાળી હંમેશા પ્લેટ, સાદડી, ચોરસ કે ટેબલ પર આદર સાથે રાખો. ખાવાની થાળીને ક્યારે એક હાથે ન પકડો, આમ કરવાથી ખોરાક યોનિમાર્ગમાં જશે. જમ્યા પછી થાળીમાં હાથ ન ધોવા. બ્રાહ્મ મુહૂર્ત કે સાંજના સમયે ક્યારે ઝાડુ ન મારવું જોઈએ. ઝાડને એવી જગ્યાએ રાખો જ્યાં કોઈ મહેમાન તેને જોઈ ન શકે. પલંગ નીચે ઝાડ ન રાખો. ઘરની સ્ત્રીનું સન્માન કરો. પગ દક્ષિણ તરફ મુખ રાખીને સૂવું નહીં. જો શર્ટ કે પેન્ટના ખિસ્સા ફાટી ગયા હોય તો તેને રિપેર કરાવો. પેન્ટના પાછળના ખિસ્સામાં પાકીટ કે પૈસા ન રાખો. કોઈપણ પ્રકારની નશીલા પદાર્થનું સેવન ન કરો. જુઠ્ઠું બોલીને આશીર્વાદ જતા રહે છે. તમારા દાંત સાફ અને ચમકદાર રાખો. વારંવાર થાકવું, છીંક કે ઉધરસની આદત બદલો. ઘરમાં દરેક જગ્યાએ ગંદકી ન ફેલાવો. તમારા નખ અને વાળ લાંબા ન રાખો. શરીરના તમામ છિદ્રોને દરરોજ 3 વખત પાણીથી ધોવા, સવાર, સાંજ અને રાત્રે. કોઈ પણ દેવી દેવતાની એકથી વધુ મૂર્તિ કે તસવીર ન રાખવી. પૂજા રૂમ સિવાય ઘરના અન્ય કોઈ ભાગમાં દેવી દેવતાઓની મૂર્તિઓ કે ચિત્રો ન લગાવો. કોઈ પણ દેવી દેવતાની બે તસવીરો એવી રીતે ન લગાવો કે તેમના મુખ સામસામે હોય. દક્ષિણ પશ્ચિમ ખૂણામાં ક્યારે દેવી દેવતાઓની તસવીરો ન લગાવો, નહીં તો કોર્ટ કેસમાં ફસાઈ જવાની પ્રબળ સંભાવના છે. તિજોરીમાં થોડી હળદર, ચાંદી, તાંબા વગેરેના સિક્કા રાખો અને ચોખાને પીળા કરો અને તિજોરીમાં રાખો. તમે તિજોરીમાં પરફ્યુમની બોટલ, ચંદનની લાકડી અથવા અગરબત્તીનું પેકેટ પણ રાખી શકો છો, જેથી તેમાં સુગંધ જળવાઈ રહે. જો ઘરમાં દેવી દેવતાઓને ચઢાવેલા ફૂલ કે હાર સુકાઈ જાય તો પણ તેને ઘરમાં રાખવાથી લાભ નથી થતો. દરરોજ સવારે અને સાંજે કપૂર સળગાવો. ઘર કે વોશરૂમમાં ક્યાંય પણ કરોળિયાનું જાળું ન બનવા દો. સાંજે સૂવું, વાંચવું અને ખાવું વર્જિત છે. સૂતા પહેલા પગ ઠંડા પાણીથી ધોવા જોઈએ, પરંતુ ભીના પગે ન સૂવું જોઈએ, તેનાથી ધનનો નાશ થાય છે.
જો તમે પૂરતા પૈસા કમાઈને પણ ધન એકઠા કરી શકતા નથી, તો દર શનિવારે કાળા કૂતરાને સરસવના તેલમાં લેપ કરેલી રોટલી ખવડાવો. જમતી વખતે વિચિત્ર અવાજ ન કરો. રાત્રે ભાત, દહીં અને સત્તુનું સેવન કરવાથી દેવી લક્ષ્મીનો અનાદર થાય છે. તેથી જે લોકો સમૃદ્ધિ ઈચ્છતા હોય અને આર્થિક તંગીનો સામનો કરી રહ્યા હોય તેઓએ રાત્રિભોજનમાં આનું સેવન ન કરવું જોઈએ. ભોજન હંમેશા પૂર્વ કે ઉત્તર તરફ લેવું જોઈએ. આનાથી રસોડામાં બેસીને ભોજન કરવું જોઈએ. સવારે કોગળા કર્યા વગર પાણી કે ચા ન પીવી. ગાય, બ્રાહ્મણ અને અગ્નિને ખુલ્લા હાથ કે પગથી ક્યારે સ્પર્શશો નહીં. ભોજન કરતા પહેલા ભગવાનનું આહ્વાન અવશ્ય કરો. જમતી વખતે વાત ન કરો કે ગુસ્સો ન કરો. પરિવારના સભ્યો સાથે બેસીને ભોજન કરો. નળમાંથી પાણી ટપકવું એ આર્થિક નુકસાનની નિશાની છે. ટપકતા નળને બને તેટલી વહેલી તકે રિપેર કરાવો. જો ઘરમાં કોઈ વાસણમાંથી પાણી ટપકતું હોય તો તેને રિપેર કરાવો. જો ધાબા પર રાખેલી પાણીની ટાંકીમાંથી પાણી વહી રહ્યું હોય તો તેનું સમારકામ પણ કરાવો. દર ગુરુવારે તુલસીના છોડને દૂધ ચઢાવો. તેનાથી આર્થિક સ્થિતિમાં ઝડપથી સુધારો થાય છે. પ્લેટફોર્મ પર વાંસ ન રાખો અને કોઈ પણ પ્રકારની નકામી વસ્તુઓ ન રાખો. બુધવારે સફેદ કપડાનો ધ્વજ લઈને પીપળના ઝાડ પર ચઢાવો. શુક્રવારના દિવસે મહાલક્ષ્મી મંદિરમાં જઈને 9 વાટનો ઘીનો દીવો પ્રગટાવો. તમારે પલંગની નીચે ક્યારે પગરખા અને ચપ્પલ ન રાખવા જોઈએ. આનાથી તમારા પર દેવી લક્ષ્મીની કૃપા વરસતી નથી અને તમને આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. જો શક્ય હોય તો તેને હંમેશા જૂતાની રેકમાં રાખો, તેને અંદર રાખો. ઘણા લોકોને ઉનાળો પૂરો થયા પછી છત પર જૂનો વાસણ ઊંધો રાખવાની આદત હોય છે. જો તમે આવું કરો છો તો તમારે ક્યારે છત પર ઊંધો માટલો ન રાખવો જોઈએ. ઘણા લોકોને દરવાજાની પાછળ ખીંટી લગાવીને તેના પર કપડાં લટકાવવાની આદત હોય છે, કારણ કે તેનાથી તમારા પર દેવી લક્ષ્મીની કૃપા નથી રહેતી અને તમે હંમેશા પૈસાની કમીનો સામનો કરો છો. જો ઘરમાં કોઈપણ જગ્યાએ વાસ્તુ દોષ હોય તો તેને બાળ્યા વિના ત્યાં કપૂરનો એક ગઠ્ઠો રાખો. ઘરમાં કાળા, બ્રાઉન, બેજ, જાંબલી અને વાયોલેટ રંગોનો ઉપયોગ ન કરો, પછી તે ચાદર, પડદા કે દિવાલોનો રંગ હોય. ઘરમાં સીડીઓ ફક્ત પૂર્વથી પશ્ચિમ અથવા ઉત્તરથી દક્ષિણ તરફ બનાવો અને ક્યારે પણ ઉત્તર પૂર્વમાં સીડી ન બનાવો. ઘરની તિરાડો, દિવાલો કે છત પર તિરાડો ન પડવા દેવી. જો આવું થાય તો તેને તરત જ ભરાવવું અશુભ માનવામાં આવે છે.